મહેસાણા શહેરમાં દિવસે દિવસે ચોરીની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તાજી ઘટનામાં મહેસાણાના હબટાઉન વિસ્તારમાં ડિલિવરી બોયનું ટુ વ્હીલર બાઇક ધોળા દિવસે ચોરી થતા શહેરમાં સુરક્ષાને લઈને ચિંતા વધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, મહેસાણા ખાતે બ્લિંકિટ ડિલિવરીનો વ્યવસાય કરીને પોતાનું ગુજરાન ચલાવતા અરજદાર પ્રજાપતિ હરેશ દશરથભાઈએ પોતાનું two wheeler bike number G J zero two D F ત્રેપન એંસી ડિલિવરીના ઓર્ડર અર્થે હબટાઉનના પાર્કિંગમાં મૂક્યું હતું. તેઓ ડિલિવરીનો ઓર્ડર લેવા ગયા બાદ પરત ફરતા પાર્ક કરેલું બાઇક સ્થળ પર જોવા ન મળ્યું. બાઇક આસપાસ તથા નજીકના વિસ્તારમાં શોધખોળ કરવા છતાં કોઈ પતો ન લાગતા તેમણે મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બાઇક ગુમ થયાની લેખિત ફરિયાદ નોંધાવી. તપાસ દરમિયાન સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં ચોરો બિંદાસ્ત રીતે ધોળા દિવસે ચોરીને અંજામ આપતા જોવા મળ્યા, જે પોલીસના ડર વગર શહેરમાં ચોરી કરતી ટોળકી સક્રિય હોવાનું સૂચવે છે. આ પ્રકારની ઘટનાઓ પોલીસ તંત્ર માટે ગંભીર ચિંતાનો વિષય છે. હાલ પોલીસે ચોરોને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya tv News, Mehsana.